નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 28મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ શોધી શકાશે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. તો જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ તમને મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ એર ડિફેન્સ યુનિટમાં સામેલ થનાર સૌથી પહેલા મહિલા ફાઇટર પાયલોટ કોણ બન્યું છે? તો એર ડિફેન્સ યુનિટની અંદર સામેલ થનાર સૌથી પહેલા મહિલા ફાઇટર પાયલોટ બન્યા છે મોહના સિંહ. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ મોહના સિંહ છે એ એર ડિફેન્સ યુનિટમાં સામેલ થનાર સૌથી પહેલા મહિલા ફાઇટર પાયલોટ બન્યા છે. ઓકે, બાકી ભારતના રાજસ્થાન રાજ્યના છે તેઓ. ઓકે, એ પણ યાદ રાખીશું. બાકી થોડાક તેઓ હાલ છે તમિલનાડુના સુલુર એરબેઝમાં 18 નંબરની સ્ક્વોડ્રન છે. ઓકે, એની એર ડિફેન્સ યુનિટની અંદર સામેલ થનાર સૌથી પહેલાં મહિલા ફાઇટર પાયલોટ પણ બનેલા હતા. ઓકે, અને તેઓ છે ગુજરાતના નલિયા એરબેઝ ખાતેથી તેજસ વિમાન ઉડાવવાનું શરૂ કરશે. સૌથી પહેલી વખત આ સામેલ થયા પછી હવે એનું કાર્ય શું હશે? તો કે ગુજરાતનું જે નલિયા એરબેઝ છે ત્યાંથી તેજસ વિમાન ઉડાવશે. તેજસ વિમાનની વાત આવી છે તો એનું ઉત્પાદન કોણ કરે છે? વ્યવસાયિક ઉત્પાદન કરે છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. અને તેઓ બાકી તરંગ શક્તિ યુદ્ધ અભ્યાસ છે એમાં પણ ભાગ લીધો હતો, બરાબર, મોના સિંઘે. તો આટલા પોઈન્ટ એમના વિશે છે એ આપણે યાદ રાખીશું. 2024ના મહિલા વર્લ્ડ કપ 2024નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? એકચ્યુઅલમાં તો આનું સમાપન થઈ ગયું છે. વિજેતા ટીમ પણ કહી દઉં તમને, તો યુએઈ છે ત્યાંનું આયોજન થયું હતું, બરાબર. વિજેતા ટીમ ન્યૂઝીલેન્ડ બની હતી, બરાબર. અને હરાવ્યું કોણે? સાઉથ આફ્રિકાને હરાવ્યું. ક્લિયર? તો આખો વર્લ્ડ કપ ફિનિશ થઈ ગયો છે. 2024ના મહિલા વર્લ્ડ કપનું આયોજન યુએઈના દુબઈમાં થયું હતું અને શારજામાં થયું હતું. ફાઇનલ મેચ લગભગ દુબઈમાં થઈ હતી. ન્યૂઝીલેન્ડે સૌથી પહેલું ટાઇટલ જીત્યું અહીંયા, ઓકે, અને ફાઇનલમાં હરાવ્યું દક્ષિણ આફ્રિકાને. અહીંયા જે ટાઇટલ વિજેતા ટીમ છે એને 2.24 મિલિયન ડોલરનું ઇનામ મળશે અને રનરઅપ છે એને 1.17 મિલિયન ડોલરનું ઇનામ મળશે અથવા તો 1.17 મિલિયન ડોલરનું ઇનામ આપવામાં આવશે. ભારતની ગતિશક્તિ વિશ્વવિદ્યાલય દ્વારા કયા દેશની મનાસ યુનિવર્સિટી સાથે કરાર કરવામાં આવ્યો છે? ભારતની જે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે એ ક્યાં આવી છે? વડોદરામાં, બરાબર. ગુજરાતના વડોદરાની અંદર આ ગતિશક્તિ વિશ્વવિદ્યાલય આવેલી છે અને એણે ઓસ્ટ્રેલિયાની મનાસ યુનિવર્સિટી સાથે કરાર કર્યા છે, બરાબર. ઓપ્શન એ આપણો આન્સર થશે. એક મનાસ નેશનલ પાર્ક પણ છે. ચલો કોઈ કોમેન્ટ કરીને કહેશે કયા રાજ્યમાં છે મનાસ નેશનલ પાર્ક?
તો અહીંયા મનાસ યુનિવર્સિટીની વાત થઈ છે, ઓસ્ટ્રેલિયાની અંદર આવેલી છે, બરાબર. અને બાકી ગતિશક્તિ વિશ્વવિદ્યાલય અને એમની સાથે કરાર કરવામાં આવે છે. શેના માટે? એન્જિનિયરિંગ અનુસંધાન એટલે કે એન્જિનિયરિંગ રિસર્ચ, શિક્ષા અને કાર્ય પ્રશિક્ષણ આની અંદર સહયોગ માટે કરાર કરવામાં આવેલા છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વડોદરા, એમણે અગાઉ National Rail and Transportation Institute નામથી ઓળખાતી હતી, પાછળથી આનું નામ કરી અને ગતિશક્તિ વિશ્વવિદ્યાલય કરવામાં આવ્યું હતું. ઓસ્ટ્રેલિયાની ડેકન યુનિવર્સિટી એમના દ્વારા ભારતમાં પોતાનું સૌથી પહેલું વિદેશી કેમ્પસ ખોલવામાં આવશે અને બ્રિટનની સાઉથમ્પટન યુનિવર્સિટી એ પણ ભારતમાં પોતાનું વિદેશી કેમ્પસ ખોલશે. ક્લિયર? આ બધા પોઈન્ટ છે એ યાદ રાખીશું. હાલમાં જ ચર્ચામાં રહેલ ચંદ્રયાન મિશન 4 આ કયા વર્ષે લોન્ચ થશે? ચંદ્રયાન 4 મિશન છે 2027માં લોન્ચ થશે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ ઇસરો દ્વારા ઓક્ટોબર 24માં ચંદ્રયાન 4 નામના મિશનને લોન્ચ કરવામાં આવશે અને આ મિશન છે એમાં કુલ 2104 કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ મિશનને 2027માં ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવશે. બાકી ઇસરો છે એ ચંદ્ર ઉપર સૌથી પહેલું માનવ મિશન પણ કરશે. એ ક્યાં સુધીમાં કરશે? સૌથી પહેલું માનવ મિશન ચંદ્ર ઉપર કરશે ઇસરો 2040માં અને 2035માં ઇસરો છે એ ભારતનું અંતરિક્ષ સ્ટેશન અવકાશમાં સ્થાપશે, બરાબર. તો ઇન્ડિયન સ્પેસ સ્ટેશન સ્થાપવામાં આવશે અંતરિક્ષમાં ભારતનું, બરાબર, અને એ 2035 સુધીમાં સ્થપાઈ જશે. ક્લિયર? આ બધા આપણા લક્ષ્યાંકો છે જે આપણે અચીવ કરવાના છે, બરાબર. ભારતીય અંતરિક્ષ સ્ટેશનમાં કુલ 5 મોડ્યુલ હશે, ઓકે, અને એમાંથી સૌથી પહેલું મોડલ છે 2028માં અને સૌથી છેલ્લું મોડ્યુલ છે એ 2035 સુધીમાં લોન્ચ થશે. ક્લિયર? આ બધા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન સાથે સંકળાયેલા મુદ્દાઓ છે અથવા તો સ્પેસની સાથે સંકળાયેલા મુદ્દાઓ છે જે આપણે અહીંયા રિવિઝન કરીએ. ક્લિયર? ચર્ચામાં રહેલ સિંધુ જળસંધિ એની મધ્યસ્થતા કોણ કરશે? સિંધુ જળસંધિની મધ્યસ્થતા વર્લ્ડ બેંક કરશે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ સિંધુ જળસંધિ છે એની મધ્યસ્થતા વિશ્વ બેંક દ્વારા કરવામાં આવી હતી. સિંધુ જળસંધિની વાત કરું, બરાબર, તો એવી રીતની સંધિ છે, 6 નદીઓ વિશેની આખી સંધિ છે, જેમાં સિંધુ, ઝેલમ અને ચિનાબ નદી એનું પાણી છે પાકિસ્તાન ઉપયોગ કરશે. રાવી, બ્યાસ અને સતલુજ નદીનું પાણી છે એ ભારત ઉપયોગ કરશે. ક્લિયર? આ ટાઈપની સિંધુ જળસંધિ છે એ ટોટલ કેટલી નદીઓની સંધિ છે? 6 નદીઓની સંધિ છે. 3 નદીનું પાણી ભારત વાપરશે, 3 નદીનું પાણી પાકિસ્તાન વાપરશે. ઓકે, આ સંધિ ક્યારે થઈ? 1960માં થઈ હતી, બરાબર. ભારત છે ઘણા પ્રોજેક્ટ બનાવી રહ્યું છે આ નદી ઉપર, બરાબર, જેમાં પકલડુલ પ્રોજેક્ટ છે એ ચિનાબની સહાયક નદી ઉપર બને છે. કિશનગંગા પ્રોજેક્ટ છે જેલમ નદી ઉપર બને છે અને રેટલે પ્રોજેક્ટ છે ચિનાબ નદી ઉપર બને છે. ક્લિયર? આ બધા ઘણા બધા ભારતના પ્રોજેક્ટ છે જે આમાંથી સિંધુ જળ સંધિઓની નદીઓ પર બની રહ્યા છે. 27 ઓક્ટોબરના રોજ કોના દ્વારા ઓડિયો વિઝ્યુઅલ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવે છે? 27 ઓક્ટોબરે Audio Visual Heritage Day UNESCO ઉજવે છે. આન્સર આવશે યુનેસ્કો. હાલમાં જ 27 ઓક્ટોબર 2024ના ઓડિયો વિઝ્યુઅલ હેરિટેજ ડે ઉજવાયો. 2024ની થીમ છે "Your Window to the World". Okay, 2007માં સૌથી પહેલી વાર ઉજવાયો. દર વર્ષે યુનેસ્કો આની ઉજવણી કરે છે. યુનેસ્કોનું ફુલ ફોર્મ છે United Nation Education, Scientific and Cultural Organization. Headquarter ફ્રાન્સના પેરિસમાં છે. વડા અત્યારે ઓડ્રે અઝોલે છે અને 16 નવેમ્બર 1945માં યુનેસ્કોની સ્થાપના થઈ હતી. હાલમાં થલસેના દ્વારા 2024માં કેટલામો ઇન્ફન્ટ્રી ડે ઉજવાયો છે? 2024માં 78મો ઇન્ફન્ટ્રી ડે છે. હાલમાં જ 27 ઓક્ટોબરના રોજ થલસેના ઇન્ફન્ટ્રી ડેની ઉજવણી કરી. અત્યારે 28મો છે, સોરી, 78મો છે. આ દિવસે શીખ રેજિમેન્ટની પહેલી બટાલિયન છે શ્રીનગર એરબેઝમાં ઉતરી હતી અને દ્રઢતા અને અસાધારણ હિંમત દર્શાવી એમણે પાકિસ્તાનની આર્મીની દુષ્ટ યોજનાઓ છે એને નિષ્ફળ બનાવી હતી, બરાબર? એના માટે the wall બની હતી, બરાબર? એક દિવાલ બનીને ઊભી હતી, બરાબર? આપણી ભારતીય સેનાની જે સૌથી પહેલી શ્રીનગરની બટાલિયન હતી, બરાબર? એ તો એની યાદમાં ઇન્ફન્ટ્રી દિવસ ઉજવાય છે. ભારતની સૌથી પહેલી સૈન્ય ઘટનાની યાદમાં આને ઇન્ફન્ટ્રી ડે તરીકે ઉજવવામાં આવે છે, બરાબર? ભારતીય સેનાની સૌથી મોટી લડાયક શાખા છે, બરાબર? અને યુદ્ધની રાણી તરીકે પણ એ ઓળખાય છે. ભારતીય સેનાની કરોડરજ્જુ તરીકે પણ એને ઓળખવામાં આવે છે ઇન્ફન્ટ્રી. ચાલો, નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલ વધુમાં વધુ કેટલા ટન પેલોડને લો અર્થ ઓર્બિટમાં લઈ જવા માટે ડિઝાઇન કરવામાં આવી રહ્યું છે? તો ટોટલ 30 ટન જેટલું વજન છે લો અર્થ ઓર્બિટની અંદર લઈ જઈ શકશે, બરાબર? તો આન્સર આવશે 30 ટન. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ નેક્સ્ટ જનરેશન લોન્ચ વ્હીકલ એટલે કે NGLV, બરાબર? ટોટલ 30 ટન જેટલું વજન છે લો અર્થ ઓર્બિટમાં લઈ જવા માટે સક્ષમ થાય એ માટે આપણે આને બનાવી રહ્યા છે. હાલ તે 10 ટન જેટલું વજન છે લો અર્થ ઓર્બિટમાં લઈ જવા માટે સક્ષમ છે. જીઓસિંક્રોનસ ઓર્બિટમાં લઈ જવું હોય તો માત્ર ને માત્ર 4 ટન જેટલો પેલોડ છે એ લઈ જઈ શકે છે, બરાબર? એપ્રોક્સિમેટલી કહેવા જઈએ તો 4000 ને કિલોગ્રામ જેટલો. ક્લિયર? તો આ માટે સૂર્ય પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે એની કેપેસિટી વધારવા માટે. ભારતનું સૌથી ભારે રોકેટ છે એનું નામ છે LVM3 અથવા તો GSLV MK. Clear? અને ભારત સરકારે સૌથી પહેલો રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ક્યારે ઉજવ્યો? 23 ઓગસ્ટ 2024ના રોજ. એ પણ આપણે યાદ રાખીશું. અંતરિક્ષના ઘણા પોઈન્ટ આવ્યા આમાં, તો એ બધા યાદ રાખતા જજો, સાયન્સ ટેકનોલોજીના સંદર્ભમાં ઉપયોગી બનશે.
ભારતમાં ઇન્ટિગ્રેટેડ ઓશિન એનર્જી એટલાસ ચર્ચામાં રહ્યું હતું, એ કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યું હતું? ઇન્કોઇસે વિકસિત કર્યું હતું. ભારતીય રાષ્ટ્રીય મહાસાગર સૂચના કેન્દ્ર એનું પૂરું નામ છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ ઇન્કોઇસ છે કાર્ય કરે છે. ચર્ચામાં રહેલ સ્વીપ પ્રોગ્રામ છે શરૂ કરવામાં આવ્યો હતો. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો SVEEP programme? Election Commission of ઇન્ડિયાએ શરૂ કર્યો. બાકી પૂરું નામ છે આનું સ્વીપનું Systematic Voters Education and Electoral Participation, એનું ફૂલ ફોર્મ છે. આઈસીસીમાં અમ્પાયર બનનાર સૌથી પહેલા પાકિસ્તાની મહિલા કોણ બન્યું? સલીમા ઇમ્તિયાઝ આઈસીસીમાં અમ્પાયર બનનાર સૌથી પહેલા પાકિસ્તાની મહિલા બન્યા. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં પ્રધાનમંત્રી જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન છે એને ભારતના કેટલા ગામોમાં શરૂ કરવામાં આવ્યું છે? એમાં કયા રાજ્યમાં નહીં, કેટલા ગામોમાં શરૂ કરવામાં આવ્યું છે? ટોટલ 63,000 ગામોમાં શરૂ કર્યું છે અને ટ્રાઇબલ અફેર મિનિસ્ટ્રી દ્વારા આને લાગુ કરવામાં આવે છે. આઈપી સારથી નામનો ચેટબોટ કોણે લોન્ચ કર્યો છે? આ ક્વેશ્ચન પૂછાય છે. ડીપીઆઈટી વિભાગ છે, વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આઈપી સારથી નામનો રોબોટ લોન્ચ કર્યો છે. ટાટા સ્ટીલ દ્વારા કયા દેશ સાથે 500 મિલિયન પાઉન્ડના ગ્રાન્ટ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યો છે? તો યુકે સાથે હસ્તાક્ષર કર્યા છે. હાલમાં દક્ષિણ માટે સંયુક્ત રાષ્ટ્રનો સૌથી પહેલો આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન, ટેકનોલોજી અને ઇનોવેશન દિવસ છે ક્યારે ઉજવવામાં આવશે? 16 સપ્ટેમ્બરે ઉજવાઈ ગયો. હાલમાં જ વિકસિત ભારત ફેલોશિપ કાર્યક્રમની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? બ્લુ ક્રાફ્ટ ડિજિટલ ફાઉન્ડેશને શરૂ કર્યું બ્લુ ફેલોશિપ કાર્યક્રમ, બરાબર? વિકસિત ભારત ફેલોશિપ કાર્યક્રમ શરૂ કર્યો છે. હાલમાં જ ભારતના ગૃહ મંત્રાલય દ્વારા ભારતના કેટલા રાજ્યમાં અગ્નિશમન સેવાઓના આધુનિકરણ માટે 890 કરોડની રકમને મંજૂરી આપી છે? ટોટલ 5 રાજ્ય માટે મંજૂર કરી છે આ રકમ ગૃહ મંત્રાલયે મંજૂર કરી છે. 28 ઓક્ટોબરના વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ. મળીશું 29મી ઓક્ટોબરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.